હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધુ ડિસ્ક્રિપ્શનમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસનું પરિણામની તારીખ જાહેર કરી દેવામાં આવી છે તેવા સમાચાર મળી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રોને પરિપત્ર પણ એક જાહેર થયો છે બે હજાર ચોવીસનો, તો તે તમને જણાવવાનો છું, તો ખાસ બન્યા રહેજો. તમારી માટે મહત્વપૂર્ણ સમાચાર છે. ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે, તો ખાસ વિડીયોને પૂરો જોજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારી અ, અવનવી નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે વિડીયોને શરૂ કરી દઈએ. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસનું પરિણામ છે જે અ, હમણાં વહેલા આવવાનું છે, એક મહિનો વહેલા આવવાનું છે ચૂંટણીને કારણે, તે તમને ખબર જ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને એક વાત કહેવા માગું છું કે ધોરણ દસનું પરિણામ છે સવારે આઠ વાગે થાય છે અને ધોરણ દસનું પરિણામ બે હજાર ત્રેવીસનું જે પચીસ તારીખે કરવામાં આવ્યું હતું. હા વિદ્યાર્થી મિત્રો, પચીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવ્યું હતું, પણ આખલે એવું નથી થવાનું. આખલે થવાનું છે એક મહિનો વહેલા રિઝલ્ટ, એટલે કે ચોથા મહિનામાં રિઝલ્ટ આવી શકે છે યા અથવા પાંચમા મહિનાની શરૂઆતમાં એક, બે, ત્રણ તારીખે. કારણ કે જો છ તારીખે ચૂંટણી છે તો ચૂંટણી પહેલાં બધાના રિઝલ્ટ આવી જશે તેવી તો માંગ છે જ તી. એટલે વિદ્યાર્થી મિત્રો, ચોથા મહિનામાં રિઝલ્ટ આવી શકે છે. મને વિદ્યાર્થી મિત્રો એવું લાગે છે કે પચીસ તારીખ પછી રિઝલ્ટ આવશે, કારણ કે પચીસ તારીખ પછી રિઝલ્ટ આવે. મને વિદ્યાર્થી મિત્રો પચીસ તારીખ પછી લાગે છે, કારણ કે જો અ, જે ચૂંટણી છે જે છ તારીખે છે મે મહિનાની, એટલે શરૂઆતમાં જ છે, એટલે તે એન્ડમાં, એટલે કે આપણે જો એપ્રિલ મહિનાની એન્ડમાં વાટ જોવાની છે ધોરણ દસનું પરિણામની. તો પરિપત્ર જાહેર તો થઈ ગયો છે, પણ જો તેમાં અ, બતાવ્યું નથી કે કેટલી તારીખે આવશે, પણ મને એવું લાગે છે વિદ્યાર્થી મિત્રો પચીસ તારીખ પછી રિઝલ્ટ આવવાનું. પચીસ તારીખ પછી પાંચ દિવસ, એટલે કે જો મે મહિનાની શરૂઆત પહેલાં તમને એપ્રિલ મહિનાની પૂરો થતાં પહેલાં તમને રિઝલ્ટ જોવા મળી જશે ધોરણ દસનું પરિણામ. એ તો પાંચ ટ- પાંચ દિવસમાં, પાંચ દિવસ તમારે રાહ જોવાની છે, કાંઈ તમારે ઉપાધિ કરવાની જરૂર નથી. પાંચ દિવસ ખાલી તમારે રાહ જોવાની છે, પાંચ દિવસમાં રિઝલ્ટ આવી જશે, કોઈ જરૂરિયાત જરૂર નથી. પચીસ તારીખ પછી આવશે. વિદ્યાર્થી મિત્રો, મને એવું લાગે છે પચીસ છવ્વીસ તારીખે, પચીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ ને ઓગણત્રીસ, ત્રીસ, આટલી જ તારીખે, એટલી તારીખે રિઝલ્ટ આવી જશે, સો ટકાની ગેરંટી છે. બાકી વિદ્યાર્થી મિત્રો, માહિતી પસંદ આવી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.